તો હેલો મિત્રો, બધાને જય માતાજી મિત્રો. અમે આવી ગયા છે નવા વ્લોગમાં. બધાને રામ રામ મિત્રો. તો મિત્રો, આજે જોઈ શકો છો, એરંડા ઉતારવા અમે આવી ગયા છે. અહીંયા અમે મિત્રો એરંડા છે, એરંડા ઉતારવાનું ચાલુ છે મિત્રો. અહીંયા જોઈ શકો છો મિત્રો, એરંડા બીજા વીસ મણ થાય એવા એરંડા છે મિત્રો. એરંડા મિત્રો જોઈ શકો છો અહીંયા. મિત્રો, અંદર તો ઘરાય એમ નથી, પણ તમને તોય અંદર બતાવું. જોઈ શકો છો મિત્રો, આ એરંડાની માળું છે. અહીંયા ઉતારે છે એક બેન, અહીંયા જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, એરંડા જોઈને કોમેન્ટ કરજો, લાઈક કરતા રહેજો મિત્રો. આવા અમે નવા નવા વીડિયો બતાવીશું મિત્રો તમને. એરંડા જોઈ શકો છો મિત્રો, અમારા કરતો ત્રણ ગણા મોટા મિત્રો એરંડા છે. તો મિત્રો, કેવા એરંડા છે જરાક કોમેન્ટ કરજો અમને.
તો ચાલો મિત્રો, અમને તો એરંડામાં ગરમી બહુ થાય છે, માંડ માંડ એરંડા ઉતારીએ છીએ. નવ વાગી ગયા છે મિત્રો, પણ હજી શાહ નથી આવ્યો. અમારા શેઠ હજી બહાર ગામ ગયા છે, આવ્યા નથી, શાહ નથી લઈ આવ્યા, એટલે થોડીક વાર લાગશે. શાહ આવશે એટલે ચા પીને પાછી અંદર કરવાના છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આ વિડીયો અમે પૂરો કરીએ છીએ. તો બધાને રામ રામ મિત્રો. અમારો વિડીયો જોજો અને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો મિત્રો. તો ચાલો મિત્રો, thank you.